એક પોલીસ અમલદાર જો જરાક ધ્યાન રાખે તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેવી રીતના સલામત રહે તેની વાત કરવી છે. ઘટના છે સુરતની અને તારીખ છે નવમી જૂન. ભારત અને પાકિસ્તાનની મેચ હતી અને ભારત જીતે છે. મોટી સંખ્યામાં હિન્દુ અને મુસલમાનના ટોળા રસ્તા ઉપર ઉતરી આવે છે. એક આઈપીએસ અધિકારીએ એવું કામ કર્યું કે હિન્દુ અને મુસલમાનોએ ભેગા થઈ ભારતની ઉજવણી સાથે ઉજવી, તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એવા પોલીસ અમલદારની કે જેમણે પોતાની સમય સૂચકતાને કારણે એક મોટી ઘટના ઘટે તેને અટકાવી દીધી. આપણે ત્યાં આપણે વાત કરીએ છીએ કે આપણા દેશની અંદર તમામ ધર્મો સરખા છે, પણ ખરેખર વાસ્તવમાં આપણા મનમાં કડવાશના મૂળ એટલા ઊંડા ગયા છે, આપણે દરેક ઘટનાને ધર્મના નામે જોઈએ છે. અને એ પછી ક્રિકેટ મેચ હોય તો પણ આપણે હિન્દુ અને મુસલમાન થઈ જઈએ છીએ. ઘટના તારીખ નવમી જૂનની છે. નવમી જૂનના રોજ નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન તરીકે સોગંદ લઈ રહ્યા હતા અને ત્યારે જ ન્યુયોર્કની અંદર ભારત અને પાકિસ્તાનની મેચ રમાઈ રહી હતી. Surat શહેર હિન્દુ અને મુસલમાનના પ્રત્યે સંવેદનશીલ છે. અહીંયા કોમી તોફાનો ભૂતકાળમાં થયેલા છે. સુરતમાં ફરજ બજાવતા ડેપ્યુટી પોલીસ કમિશનર પિનાકિન પરમારે પોતાના સ્ટાફને તાકીદ કરી હતી કે આપણે બધા જ રસ્તા ઉપર રહીશું, કારણ કે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેનું ધ્યાન રાખવું જરૂરી છે. આઈપીએસ અધિકારી પિનાકિન પરમાર ખુદ પણ રસ્તા ઉપર હતા. સામાન્ય રીતે એવું બનતું હોય છે કે આઈપીએસ અમલદારો ચેમ્બરમાં બેસી પોતાના સ્ટાફને બંદોબસ્તમાં રસ્તા ઉપર ઉતારી દેતો હોય છે. પિનાકિન પરમાર રસ્તા ઉપર જતા અને સમાચાર મળ્યા, ભારત મેચ જીતી ગયું છે, ભારત મેચ જીતી ગયું છે. તેના સમાચાર મળતા તાત્કાલિક તેઓ સુરતના ભાગળ વિસ્તારમાં પહોંચ્યા. તેમણે આ સુરતનો ઇતિહાસ અને ભૂગોળ બંને તપાસ્યા હતા. તેમાં જાણકારી મળી હતી કે સુરતનો જે ભાગળ વિસ્તાર છે એ કોમ્યુનલી સેન્સિટિવ છે. અહીંયા તોફાનો ભૂતકાળની અંદર થયા છે. ગણેશ યાત્રા પણ અહીંયા નીકળે છે અને મેચ થાય તો પણ અહીંયા ફટાકડા ફૂટે છે અને તેવું જ થયું. પોલીસ ભાગળ વિસ્તારમાં હાજર હતી ત્યારે હિન્દુ અને મુસલમાનના ટોળા રસ્તા ઉપર આવ્યા. હવે આ ઘર્ષણ થવાની શક્યતા હતી.
તરત જ પિનાકિન પરમારે પોતાની પોલીસ વાનમાં રહેલી સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ કર્યો અને ત્યાં એકત્રિત થયેલા લોકોને એવું કહ્યું કે ભારત જીત્યું છે, તેનો તમને પણ આનંદ છે, તેવી રીતના પોલીસ તરીકે અમને પણ આનંદ છે. તમે આ ઉત્સવની ઉજવણી કરો તેની સામે અમને કોઈ વાંધો નથી, પણ ઉત્સવની ઉજવણી એવી રીતના થાય કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે નહીં અને રસ્તે પસાર થનાર માણસને પણ કોઈ નુકસાન થાય નહીં. તમે ઉજવણી કરો, તમારી સુરક્ષા માટે અમે હાજર છીએ. પહેલાં આ વિડીયો જોઈ લો.
સાથે ઊભી રહે છે. આજે આજે Surat પોલીસ જ્યારે ભારતનો આ વિજય થયો છે, સુરતવાસીઓ આ હર્ષોલ્લાસ સાથે એની ઉજવણી કરે છે. એ ઉજવણીની અંદર Surat પોલીસ તમારી સાથે છે. હવે આ ઉજવણીની અંદર એક સૂચના પણ અમારે આપવાની રહે છે. તમે લોકો આને એન્જોય કરો, એની સાથે Surat પોલીસ તમારી જોડે છે, પરંતુ એવો કોઈ ઉત્સાહમાં પગલું ના લો જેથી કોઈને કઈ તકલીફ પડે, કોઈ પણ જાતનો એક્સિડન્ટ ના થવો જોઈએ. તમે ફટાકડા ફોડો છો, તમે સમજો છો અહીંયા પાંચસો થી સાતસો થી વધારે પબ્લિક છે. તમે ઉત્સાહની અંદર એવું કોઈ પગલું ના ભરતા જેના લીધે અમારે પોલીસ એક્શનમાં લેવું પડે. તમે એન્જોય કરો, અમે તમારી સાથે છીએ, તમારી જોડે ઉભા રહીશું, પરંતુ એવું પગલું ના ભરતા.
તમે આ વિડીયો જોયો કે મોટી સંખ્યામાં હિન્દુ અને મુસલમાન હાથમાં ત્રિરંગો લઈને ભારત જીત્યું તેની ઉજવણી કરતા હતા. સામાન્ય રીતે એવું બનતું હોય છે કે પાકિસ્તાન જીતે ત્યારે મુસલમાનો ફટાકડા ફોડે અને ભારત જીતે ત્યારે હિન્દુ ફટાકડા ફોડે અને પછી બંને વચ્ચે ઘર્ષણ થાય. પણ આ એક અદ્ભુત દ્રશ્ય હતું સુરતનું કે જ્યાં ભારત જીત્યું હતું અને હિન્દુ અને મુસલમાન હાથમાં ત્રિરંગો લઈને વંદે માતરમ, ભારત માતા કી જય કહીને ભારતની ટીમની સરાહના કરી રહ્યા હતા અને પોલીસ ત્યાં હાજર હતી અને બધું જ શાંતિપૂર્ણ પૂર્ણ થયું, સારી રીતે પૂરું થયું. આવી જ તકેદારી ગુજરાત પોલીસના બીજા અધિકારીઓ રાખે તો ઘણી મોટી ઘટનાઓ ઘટે તે પહેલાં તેને નિવારી શકાય છે. આ તેની વાત છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.